DNTV, a leading local news channel of Vadodara.
શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા મનોરથ વ્રજના જતીપુરા ધામનો માહોલ જોવા મળ્યો હતો. શ્રીમદ ભાગવત સાક્ષાત પ્રભુ શ્રી ગોવર્ધન પ્રભુનું વાંગમય સ્વરૂપ પુરાણોનું તિલક છે. ડભોઈ દશાલાડ મહિલા પ્રગતિ મંડળ મુખ્ય મનોરથી રંજનબેન ચોકસીના સહયોગ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથામાં વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી શ્રીમદ ભાગવત કથામાં ગોવર્ધન લીલા મહોત્સવ મનોરથી વિઠ્ઠલદાસ પારેખના સહયોગને પ્રાપ્ત થયો હતો, જેમાં પૂજ્યશ્રીએ ઉપસ્થિત રહીને વૈષ્ણવોને વચનામૃત દ્વારા જણાવ્યું કે મનને પરોવવા માટે ગુરુકૃપા, ભગવત કૃપાની જરૂર છે. મહિલા મંડળના ભગીરથ કાર્યથી હું આનંદની લાગણી અનુભવું છું. શ્રીમદ ભાગવત અને ભાગવત ગીતા ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના બે મહાન ગ્રંથો છે. આ કાર્યક્રમમાં મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ મનોરથીઓ સમાજના પ્રમુખ રાજુભાઈ બોરતલાવવાળા તમામ હોદ્દેદારોને પણ સુંદર કાર્ય બદલ આશીર્વાદ પ્રદાન કર્યા હતા. તો પ્રભુ શ્રી ગોવર્ધન પૂજ્ય શ્રીના કર કમલો દ્વારા આરતી ઉતારીને વૈષ્ણવ અલૌકિક લાભો લઈને ધન્ય બન્યા હતા. વ્યાસપીઠ પરથી યુવા કથાકાર જયદેવભાઈ પાઠકે પૂજ્યશ્રીને દંડવત પ્રણામ કરીને કથામાં વામન અવતાર, નૃસિંહ અવતાર, રામ જન્મ, નંદ મહોત્સવ જેવા મનોરથ યોજાયા તો મહિલાઓ ઝૂમી નાચી ઉઠી હતી. ગોવર્ધનની પરિક્રમા કરીને ગિરિરાજ ધરણ શ્રીજી તુમારી શરણ વૈષ્ણવ પરિક્રમા કરીને વ્રજની પરિક્રમાની યાદ જોવા મળી અને વ્રજનો માહોલ સર્જાયો. તો પૂતના કંસ મથુરા ગેંડીદડા રમત ગોકુલમાં પ્રભુની લીલાઓના વગેરે પ્રસંગોની ચર્ચા કરવામાં આવી.
હું ઘણીવાર કહેતો હોઉં છું કે બે કાર્યક્રમ ત્યારે થાય કે સત્પુરુષની કૃપા થાય અને ભગવત કૃપા થાય તો જ બે કાર્ય થઈ શકે. એક મંદિર નિર્માણનું અને એક શ્રીમદ ભાગવતજીના શ્રવણનું. એક ડોંગરે મહારાજની કથાનો એક પ્રસંગ મને યાદ આવે છે. એક બેન કથા સાંભળવા આવ્યા હતા અને સ્વેટર બુનતા હતા. તો 4 દિવસ સુધી ડોંગરે મહારાજે એક જ પ્રસંગ કહ્યો કે મનને એક જગ્યાએ પરોવાય કે બે જગ્યાએ. કોઈને ખબર પડી નહીં કે આ રોજ એકને એક પ્રસંગ કેમ કહી રહ્યા છે. એ બેનને અચાનક જ વિચાર આવ્યો કે આ કદાચ મારા માટે તો નથી કહેતા. તો એમણે ચોથા દિવસે બુનવાનું બંધ કર્યું સ્વેટરને. તો એ દિવસે ડોંગરે મહારાજ કશું બોલ્યા નહીં. કે છે આજે મારી વાત સફળ થઈ 4 દિવસે.
કે મન એક જગ્યાએ પરોવાય કે બે જગ્યાએ? પછી એમણે બહુ સુંદર એક વાત કરી કે મનને પરોવવા માટે ગુરુ કૃપા અને ભગવત કૃપાની જરૂર હોય છે.